ઉંમર પ્રમાણે કબજિયાતની સમસ્યા સર્જાતી હોય છે અને ઉંમર પ્રમાણે જ કબજિયાતના નિરાકરણ લાવવાના હોય છે. બાલ્યાવસ્થા, યુવાવસ્થા, કિશોરાવસ્થા અને વૃદ્ધાવસ્થા, આ ચાર અવસ્થા આપણા જીવનની છે. આ ચાર અવસ્થામાં અમુક રોગો થતા હોય ને અમુક રોગો એને મટાડી દેવાના હોય. આ પ્રક્રિયાઓ ચાલતી રહેતી હોય છે. પરંતુ અહીં આપણે કબજિયાતની વાત કરવાની છે. તો કબજિયાત થવાના મુખ્ય ચાર કારણો છે. એમાં પ્રથમ કારણ છે અગ્નિમાંદ્ય. જ્યારે હોજરીનો અગ્નિ મંદ પડે છે ત્યારે ખાધેલું ભોજન બરાબર પચતું નથી અને આપણને કબજિયાતની સમસ્યા સર્જાતી હોય છે. બીજું કારણ એ છે કે આપણા શરીરમાં જ્યારે વાયુ દોષ વધે ત્યારે એ વધેલો વાયુ છે ને એ મળનો જે જલિયાંશ છે, જે પાણીનો ભાગ છે, એને સૂકવી નાખે છે. પરિણામે કબજિયાતની સમસ્યા સર્જાય છે. ત્રીજું કારણ છે કે આપણા શરીરમાં વધેલું જે અમ્લપિત્ત, એસિડિટી છે, એમ પણ મળનો જલિયાંશ સૂકવી નાખે છે. એની ગરમીને કારણે પાણી સુકાઈ જાય છે, મળ કઠણ બને છે અને કબજિયાતની સમસ્યા સર્જાય છે. અને એનું ત્રીજું કારણ છે કફ પ્રકૃતિવાળા લોકોને કે એનું કફનું પ્રમાણ વધે એટલે મળ એકદમ ચીકણો થાય છે અને આંતરડામાં ચોઈટો રહે છે અને આપણના શરીરમાં કબજિયાતની સમસ્યા સર્જાય છે. કટકે કટકે મળ આવે છે, આપણે બળ કરવું પડે છે, લાંબો સમય સુધી બેસી રહેવું પડે છે, જોર લગાવવું પડે છે અને બળ જો થઈ જાય તો આપણને હરસમસાની પણ સમસ્યા સર્જાઈ શકે છે. આવા અનેક પ્રશ્નોથી આપણે ઘેરાયેલા છીએ. પરંતુ કબજિયાતની સમસ્યા તો આપણે મટાડવી જ જોઈએ. એના માટેના અમુક ઘરગથ્થુ પ્રયોગ કહેવા માગું છું. જેમ કે બાલ્યાવસ્થાની આપણે વાત કરીએ તો બાળકોને ફીડિંગ કરતા હોય છે બાળકો, અને એવા બાળકોને જો કબજિયાતની સમસ્યા સર્જાય તો એમના માટે એમની માતાએ એના ખોરાકમાં થોડોક ફેરફાર લાવવાનો છે. થોડુંક અમથું ફાઇબરયુક્ત ભોજન માપસર લેવાનું છે, એટલે બાળકને કબજિયાતની સમસ્યા એની આપમેળે ઓછી થઈ જશે. અને નાના બાળકોમાં તો વાયુની સમસ્યા પણ ખૂબ થઈ જતી હોય, પરંતુ એ માતાએ ધ્યાન રાખવાનું છે કે ભોજનમાં એવી વસ્તુ લે કે જે એના બાળકને નડતરરૂપ ન થાય. એટલે આ એક ખાસ ધ્યાન રાખવાનું છે. હવે કિશોરાવસ્થા, યુવાવસ્થા અને પ્રૌઢાવસ્થા, આ ત્રણ અવસ્થા એવી છે કે આપણે અમુક એવા ઘરગથ્થુ પ્રયોગો કરી શકીએ, અમુક આપણે ડાયટમાં ફેરફાર કરી શકીએ છીએ કે જેનાથી આપણી કબજિયાતની સમસ્યા જડમૂળમાંથી મટી શકે છે. જેમ કે કબજિયાતને મટાડવા માટે રેસાયુક્ત ભોજન, ફાઇબરયુક્ત ભોજન આપણે લેવું ખૂબ જરૂરી છે. તો ફાઇબર શેમાં હોય એ આપણે ગોતવું પડે. તો આપણે ફળોની વાત કરીએ તો ફળોમાં હાઈ ફાઇબર કયા ફળોમાં હોઈ શકે? તો કે સફરજનમાં હોય, કેળામાં હોય, નાશપતીમાં હોય, પેરમાં હોય, પછી રાસબરીમાં હોય, બ્લુબેરીમાં હોય, આપણી ચેરીમાં હોય, જમરૂખમાં હોય. આ બધા ફળો એવા છે કે આનું સેવન તમે જે તે સિઝનમાં આ ફળો મળે અને એનું સેવન તમે લોકો કરશો એટલે આપણને કબજિયાતની સમસ્યામાંથી ધીરે ધીરે મુક્તિ મળે છે, આપણા આંતરડા ચોખ્ખા થાય છે અને આપણને એક પ્રકારનો ઉત્સાહ શરીરને આવે છે. કારણ કે કબજિયાતથી આપણું શરીર જ્યારે મુક્ત થાય ને ત્યારે આપણા શરીરમાં એક અનેરી ઉર્જા આવે છે કે જેનાથી આપણને કામ કરવાની ઈચ્છા પણ વધતી જોવા મળે છે. હવે આપણે શાકભાજીની વાત કરીએ તો શાકભાજીમાં ગાજર છે, પાલક છે, પછી રેસાયુક્ત હાઈ ફાઈબર જેમાં હોય એ પ્રકારનું લીલું શાકભાજી છે, પછી બટેટા છે, મકાઈ છે, આ પ્રકારના શાકભાજી અથવા તો અનાજ આપણે લેવા જોઈએ. એમાં આખા ઘઉંની રોટલી પણ આવી ગઈ, રાજમા પણ આવી ગયા, ચણા પણ આવી ગયા. આ બધું તમારે સમયાંતરે લેવું જોઈએ. અને કઠોળમાં એક સર્વશ્રેષ્ઠ કઠોળ છે જે કબજિયાતની સમસ્યાને જડમૂળમાંથી મટાડવા માટે સક્ષમ છે. નાનો એવો દાણો, લીલા કલરનો દાણો, એનું નામ છે મગ. આ બધું વસ્તુ ધાન્ય, ફળફળાદી કે શાકભાજી એવા છે કે જે તમારી સબ કબજિયાતની સમસ્યાને જડમૂળમાંથી મટાવે મટાડે છે. અને એ જ રીતે હું ગાજરની વાત કરવા માગું તો સલાડમાં તમારે ગાજરનો પ્રયોગ કરવો જોઈએ, કારણ કે ગાજર છે એ પણ તમારી કબજિયાતની સમસ્યાને મટાડનાર છે. હવે જમ્યા પછી મુખવાસ તરીકે આપણે શું લેવું જોઈએ? તો જમ્યા પછી મુખવાસ તરીકે આપણે અળસીનો મુખવાસ પણ લઈ શકીએ છીએ, કાળા તલનો મુખવાસ પણ લઈ શકીએ છીએ, વરિયાળીનો મુખવાસ પણ લઈ શકીએ છીએ, અજમાનો મુખવાસ પણ લઈ શકીએ છીએ. આ બધા મુખવાસ એવા છે કે જે કબજિયાતની સમસ્યામાંથી તમને સદંતર મુક્તિ અપાવે છે. ડ્રાયફ્રૂટ ખાવાનું તમને લોકોને મન થાય તો બદામ માપસર ખાઈ શકો, અખરોટ માપસર ખાઈ શકો છો અને થોડુંક અંજીર પણ માપસર ખાઈ શકો છો. આનાથી પણ તમને ફાયદો થઈ શકે છે. આ બધું ડાયટની વાત થઈ કે આ બધું ડાયટમાં તમે ખાવા પીવાનું થોડુંક જોર રાખશો તો આપણા શરીરને હાઈ ફાઈબર મળશે અને હાઈ ફાઈબરથી આપણા આંતરડા ચોખ્ખા થશે અને આપણને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળશે. હવે અમુક પ્રૌઢાવસ્થા અને યુવાવસ્થા એવી છે કે અમુક સમયે ઘરગથ્થુ આ જે ડાયટ છે ને એ કામ નથી આવતી, તો અમુક પ્રયોગો સામાન્ય સૂચવું છું. યુવાવસ્થા અને પ્રૌઢાવસ્થા આ બે લોકોને અમુક ઘરગથ્થુ પ્રયોગો સૂચવું છું કે આ પ્રયોગ કરવાથી પણ એમની જે કબજિયાતની સમસ્યા છે એમાંથી એમને મુક્તિ મળે છે. તો પહેલો પ્રયોગ લખી લેજો કે વીસથી પચીસ નંગ કાળી દ્રાક્ષના જે દાણા છે એને પાણીમાં પલળવા દેવાના છે. આખી રાત તે પલળશે, ત્યારબાદ સવારે એ દાણા ફૂલી જશે, એ દાણાને ચાવીને ખાઈ જવાના છે. આ પ્રયોગ કરવાથી તમારી કબજિયાતની સમસ્યામાંથી તમને લોકોને મુક્તિ મળશે અને સાથે સાથે તમારા શરીરનું જે વિકૃત પિત્ત છે એ પણ મળદ્વાર દ્વારા બહાર નીકળશે. હવે તમને લોકોને દૂધ પીવાનું મન થાય અને દૂધ તમે લોકો પીતા હોય તો એમાં તમારે ગાયનું દૂધ પીવાનું છે અને એમાં અડધી ચમચી ઓરિજિનલ ગાયનું ઘી મિક્સ કરી દેવાનું. ગરમ દૂધ લેવાનું અને એમાં અડધી ચમચી ગાયનું ઘી મિક્સ કરી દેવાનું, નાની સાઇઝની મીડિયમ ચમચી લેવાની. આ પ્રયોગ તમે બેથી ત્રણ દિવસ સુધી કરશો એટલે આંતરડામાં જમા થયેલો મળ છે તે બહાર નીકળી જશે, આંતરડા ચોખ્ખા થઈ જશે અને કબજિયાતમાંથી તમને લોકોને મુક્તિ મળશે. દરરોજ તમારે પ્રયોગ કરવો હોય તો ગાયનું દૂધ નવશેકું ગરમ કરીને હુંફાળું પી શકો છો, પરંતુ દરરોજ એમાં ઘી ઘી મિક્સ કરવાનું નથી. જ્યારે કબજિયાતની સમસ્યા વધે ત્યારે જ તમે લોકો ઘી મિક્સ કરજો, એટલે તમારા શરીરમાં આગળ જતાં પણ કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ ન સર્જાય. એમ પણ ગાયનું ઘી તો આપણા શરીર માટે ઉપયોગી, હાડકાને મજબૂત આપે, વાયુ જે પ્રૌઢાવસ્થામાં વાયુજન્ય દુખાવા થાય, વાયુજન્ય પ્રોબ્લેમો ક્રિએટ થાય એમાંથી પણ આપણને મુક્તિ અપાવે છે. ત્રીજો પ્રયોગ છે કે તમે દૂધમાં ગુલકંદ એક ચમચી મિક્સ કરી દો, એક ગ્લાસ દૂધને એક ચમચી ગુલકંદ મિક્સ કરી દો અને સરસ મજાનું બંને મિક્સ થઈ જાય અને એનું તમે લોકો સેવન કરશો તો પણ તમને લોકોને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે છે. આપણને ક્યાંક પીણું પીવાનું મન થાય તો આપણે બજારના કોલ્ડ ડ્રિંક્સ પીવે પીએ છીએ, જે આર્ટિફિશિયલ સ્વીટનર, આર્ટિફિશિયલ કલર અને એમાંથી બનેલા હોય છે, એ આપણા શરીરને નડે છે. પરંતુ આ જે ગુલકંદવાળું દૂધ છે એ નેચરલ છે, આપણા શરીરને ઉપયોગી થાય છે અને આપણને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ અપાવે છે. આ પણ તમે લોકો પ્રયોગ કરી શકો છો. હરડે અને સૂંઠ આ બંને મિક્સ કરી દેવાની. એક ચમચી તમે હરડે લો તો બે ચપટી સૂંઠની મિક્સ કરી દેવાની. હવે હરડે અને સૂંઠ એકસાથે લેવાથી શું ફાયદો થશે કે તે દીપન પાચનનું કામ કરશે. એટલે સૂંઠ છે દીપન પાચનનું કામ કરે એટલે તમારા પેટના રોગો મટે, તમારો કોઠો શુદ્ધ થાય, હોજરીનો અગ્નિ તેજ થાય, ખોરાક બરાબર પચી જાય. અને હરડે છે તે આંતરડાને સાફ કરે અને તમારા આંતરડાને શુદ્ધ કરે અને કબજિયાત મુક્ત કરે છે. એટલે તમે આ પણ એક પ્રયોગ કરી શકો છો. તમારે લોકોએ એરડિયું આવે, જે એરણ તેલ આવે, એને તમે મોણ તરીકે રોટલી અથવા ભાખરીમાં થોડુંક નાખી શકો છો અને એનું પણ તમે લોકો એમાંથી બનેલા જે રોટલી ભાખરીનું સેવન કરશો તો પણ તમને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળશે અને કુદરતી રેચ આવશે. સામાન્ય રીતે રેચ આવવો જોઈએ તો જ આપણું શરીર કબજિયાતમાંથી મુક્ત થઈ શકે, અન્યથા મુક્ત થતું નથી. જે લોકોને કબજિયાત સાથે હાઇપર એસિડિટીની સમસ્યા રહેતી હોય એ લોકો સવાર સાંજ જમ્યા પછી એક ચમચી અવિપત્તિકર ચૂર્ણની લઈ શકે છે. એનાથી પણ તમને લોકોને રેચ આવશે અને તમને પિત્ત બહાર નીકળી જશે અને તમને કબજિયાતમાંથી પણ મુક્તિ મળશે. પરંતુ એક ચમચી કેવી નાની સાઇઝની એક ચમચી હોવી જોઈએ, મોટી સાઇઝની ચમચી લેવાની નથી. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે દિવસ દરમિયાન એક હરડેના ટુકડા કરવાના, ખીચામાં તે ટુકડા રાખવાના અને દિવસ દરમિયાન નાની હરડેના ટુકડા મોંમાં રાખીને ચૂસવાના. આ પ્રયોગ કરવાથી પણ તમારા આંતરડા શુદ્ધ થશે અને આંતરડામાં જમા થયેલો મળ છે તે ધીરે ધીરે બહાર નીકળી જશે. આ સાથે અમુક સામાન્ય એવા ઘરગથ્થુ પ્રયોગો કહું તો સવારે વહેલું જાગી જવાનું, રાત્રે વહેલું સૂઈ જવાનું, ઉજાગરા નહીં કરવાના, માનસિક ચિંતા નહીં કરવાની, હતાશા, નિરાશા, અપેક્ષા, ઈર્ષા, દ્વેષ, અદેખાઈ આ પ્રકારનો સ્વભાવ નહીં રાખવાનો. કારણ કે આ બધો સ્વભાવ છે ને તે આંતરડાની કાર્યક્ષમતા ઘટાડે અને આંતરડાની કાર્યક્ષમતા ઘટે એટલે કબજિયાતની સમસ્યા સર્જાય છે. એટલે આ વસ્તુનું ધ્યાન રાખવાનું. અને ખાસ કરીને મેંદો, મેંદામાંથી બનેલી વાનગીઓ, ચોકલેટ, પછી આવું બધી બહારના junk food, fast food, bread, burger, pizza, આ બધી વસ્તુને અવોઇડ કરવાની, કારણ કે આ બધું આપણને સ્વાદમાં પ્રિય છે, શરીરને તે હંમેશા રોગોને નિમંત્રણ જ આપે છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.